નમસ્કાર ખેડૂત મિત્રો, સરદાર ઓરણીની યુટ્યુબ અને ફેસબુક ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. પ્રસ્તુત છે 7 રોટર વાળી નવી આધુનિક વાઇબ્રેટ સિસ્ટમ વાળી ઓરણી. ઉપલબ્ધ મોડેલ: સિંગલ પેટી, ડબલ પેટી, સ્ટીલ તથા ગેલ્વેનાઇઝ મોડેલ. વિશેષતાઓ: હવે એક જ રોટર વડે મગફળીથી લઈ તલ જેવા ઝીણા બિયારણ સાથે રાસાયણિક ખાતરનું વાવેતર સરળતાથી કરી શકાય. કોઈ પણ રોટર બદલવાની ઝંઝટ વગર નવી આધુનિક વાઇબ્રેટ સિસ્ટમની સહાયથી વાવણી દરમિયાન મગફળી ઉતારવામાં વધુ સરળતા રહે છે. અને હા, સાથે સાથે મગફળીના બિયારણમાં ફાડા થવા કે ઓરણીની ચેઇન ખડી જવી તેવી સમસ્યા થાય નહીં. તેની સંપૂર્ણ ગેરંટી કંપની આપે છે. તમારું ખેતી કામ બને વધુ સરળ અને ઝડપી. તમારા ખેતરની પ્રગતિ માટે સરદાર ઓરણી છે તમારા માટે સંપૂર્ણ સાથી. તો રાહ શેની જુઓ છો? વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો અથવા અમારી ચેનલને ફોલો કરો.